ભરૂચમાં વડ સાવિત્રી વ્રતની ભક્તિભાવપૂર્ણ અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. શહેરના વિવિધ મંદિરોમાં મહિલાઓએ પરંપરાગત વસ્ત્રોમાં શણગારાઈ વટવૃક્ષની પૂજા કરીને પોતાના પતિના દીર્ઘ આયુષ્ય અને સુખમય જીવન માટે પ્રાર્થના કરી. મહિલાઓએ પુણ્ય કારણે ઉપવાસ રાખી સંકલ્પપૂર્વક વ્રત કર્યું અને સાવિત્રી સત્યવાનની કથાનું શ્રવણ કરી. મંદિરોમાં ભક્તિ ગીતો અને ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વડવૃક્ષને કલાવાળો ધાગો બાંધી તેની પરિક્રમા કરીને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા કરવામાં આવી, જે લગ્ન સંસ્થાની પાવનતાને પ્રગટાવે છે. વડ સાવિત્રી વ્રત ખાસ કરીને વૈવાહિક જીવનમાં સ્થિરતા, સમૃદ્ધિ અને પતિના આરોગ્ય માટે સમર્પિત પાવન દિવસ માનવામાં આવે છે.
મહાદેવ કી જય. શ્રી બ્રહ્મા સાવિત્રી માત કી જય. આપ જોઈ રહ્યા છો તો કેટલી બહેનો શ્રદ્ધા ભાવથી બ્રહ્મા સાવિત્રી માતાનું પૂજન કરી રહ્યા છે. શ્રદ્ધાથી પોતાના પતિનું આયુષ્ય વધારવા માટે શ્રદ્ધાથી બહેનો બ્રહ્મા સાવિત્રી દેવીનું પગે પૂજન કરે છે. એનું મનોકામના પરિપૂર્ણ થાય છે. એટલે બહેનો અને એકસો ને આઠ ફેરા ફરીને પોતાનું અહોભાગ્ય, સૌભાગ્ય, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત પ્રદાન કરે છે. શ્રી બ્રહ્મા સાવિત્રી દેવતાભ્યો નમઃ.